અરવલ્લીમાં એક ખાનગી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં ધડાકા સાથે આગ લાગતા 4 લોકોના મોત થયા હતા. આ દુઃખદ ઘટના પછી વીટીવી ન્યૂઝ દ્વારા રાજ્યમાં સતત દોડતી એમ્બ્યુલન્સોનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. તો ફાયર સેફટીને લઈને કેવી બેદરકારી જોવા મળી, આવો તમને પણ બતાવીએ. અરવલ્લીમાં એક નવજાતને લઈને જતી એમ્બ્યુલન્સને અકસ્માત નડ્યો. એમ્બ્યુલન્સમાં આગ લાગી અને પાછળની સાઈડ બેઠેલા 3 લોકો અને નવજાત બાળકનું મોત થયું. આ ઘટના પછી વીટીવી ન્યૂઝે સુરત મહાનગરમાં દોડતી સંજીવની એટલે કે લોકોના જીવન બચાવતી 108માં ફાયર સેફટીને લઈને કેવી વ્યવસ્થાઓ છે તે ચકાસવાનો પ્રયાસ કર્યો. અમારી ટીમ એમ્બ્યુલન્સમાં ફાયરની સેફટી અંગે જાણવા માટે હોસ્પિટલ પહોંચી અને જ્યારે હોસ્પિટલમાં દર્દીઓને લઈને આવતી એક પછી એક એમ્બ્યુલન્સની ચકાસણી કરી તો ચોંકાવનારી વાત સામે આવી.
અત્યારે પણ તમને આજે અત્યારે આ 108 એમ્બ્યુલન્સ બતાવી રહ્યો છું. આ 108 એમ્બ્યુલન્સમાં અહીં ફાયર એક્ઝિક્યુશન મૂકવામાં આવે છે, તેનો પણ અભાવ જોવા મળી રહ્યો છે અત્યારે. એટલે કે ઇમરજન્સીમાં આગ લાગે ત્યારે ફાયરને તાત્કાલિક અહીં આગ ઓલવવા માટેનો જે બાટલો હોવો જોઈએ અને ફાયર એક્ઝિક્યુશન હોવું જોઈએ તેનો અભાવ જોવા મળી રહ્યો છે. હાલ તમને આજે બતાવી રહ્યો છું તેમાં જે આ 108 આવી છે ને 108માં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. આ જ રીતે અન્ય પણ એક અત્યારે એમ્બ્યુલન્સ આવી છે, એમાં પણ આપણે ચેક કરીશું કે ખરેખર કઈ રીતની ફાયર સેફ્ટી છે કે નહીં. આ બે 108ની એમ્બ્યુલન્સ આવી છે, જેમાં આ એમ્બ્યુલન્સમાં આ જગ્યાએ જોઈ શકાય છે, આ જગ્યાએ ફાયર નો એક્ઝિક્યુશનનો જે બોટલ છે તે રાખવામાં આવી છે. અહીંયા જોવાનો પ્રયત્ન કરીએ, 2026 સુધીનો એક્સપાયર છે. જેમ વાત કરીએ તો અનેક એવી જે ફાયરની જે 108 એમ્બ્યુલન્સ છે તેમાં આ પ્રકારની સુવિધા જોવા મળી રહી છે.
રિયાલિટી ચેકમાં એક એમ્બ્યુલન્સમાં ફાયર એક્સટિંગ્વિશરની બોટલ ગાયબ હતી. 24 કલાક લોકોની સેવામાં હાજર એમ્બ્યુલન્સમાં જ ફાયરની સેફટીને લઈને અસુવિધા જોવા મળી. આ તો માત્ર 2 એમ્બ્યુલન્સની હાલત છે. જો રાજ્યભરમાં તપાસ થાય તો ચોંકાવનારી વિગતો સામે આવી શકે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.